જી છેલ્લા બે દિવસથી અમે ખાડીની વિઝિટ કરીએ છીએ કેમ કે ચોમાસું હવે નજીક છે અને હું જે વિસ્તારમાંથી ચૂંટાઈ છું એ વિસ્તારની અંદર દર ચોમાસામાં ખૂબ મોટી પ્રોબ્લેમો આવે છે ખાડી પૂર આવવાની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે સાથે સાથે ખાડીની અંદર એટલી ગંદકી કચરાના ઢગલા આ બધાના કારણે ખાડીમાં જે પાણી આવે છે પાણી પસાર થઈ નથી શકતું જેના કારણે સોસાયટીઓની અંદર પણ પાણી ઘૂસતા હોય છે છેલ્લા બે વર્ષથી આ બાબતની અમે લડાઈ લડીએ છીએ અને અંતે ખાડીનું કામ જે બોગ કરવાનું છે મંજૂર કરાવ્યું પરંતુ દર વર્ષે જયારે ચોમાસું આવે એ પેલા અમે ખાડી સફાઈ માટે વારંવાર અધિકારી શ્રીઓનું ધ્યાન દોરતા હોઈએ છીએ પરંતુ જયારે અધિકારીઓ દ્વારા પણ આ કામ તાત્કાલિક કરાવવામાં કરતા હોય છે વિરોધ કરતા હોઈએ છીએ અને છેલ્લે આ કામગીરી થતી હોય છે અને આ વર્ષે અમે આજે હું અને મારા સાથી નગરસેવક શોભનાબેન કેવડીયા અમે લોકો છેલ્લા બે દિવસથી વિસ્તારની અલગ અલગ સોસાયટી પાસેથી જે પસાર થાય છે ખાડી એમને વિઝિટ કરી છે તમામ સોસાયટીઓ પાસે કેવી હાલત છે સાથે અમે આપ્યું છે અને કીધું છે કે આ તમામ સોસાયટીઓમાં ચોમાસું આવે એટલે કે વરસાદ પેલો વરસાદ પડે એ પેલા જ પ્રિમોન્સુન કામગીરી અંતર્ગત તમામ સફાઈની કામગીરી થવી જોઈએ ડ્રેઝિંગ થવું જોઈએ જેથી આવનારા સમયની અંદર વરસાદ કદાચ વધારે પણ પડે તો પણ અહીંયા ખાડી પુરાવાની શક્યતાઓ ના રે લોકો હેરાન ના થાય અને જો આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો દર વર્ષે જેમ અમે વિરોધ કરીએ છીએ આ વખતે પણ લોકોને સાથે રાખીને વિરોધ કરીશું ઘર જેવું જમવા પધારો ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો શુદ્ધ શાકાહારી સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો સવારે ચા નાસ્તો બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે ટિફિન સેવા પણ ચાલુ છે માસિક છૂટક જમવાનું ચાલુ છે બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે સંપર્ક અતુલભાઈ મોતા નાઇન સિક્સ વન નાઇન ટુ એટ ટુ ઝીરો નાઇન સિક્સ નાઇન ઝીરો એટ ટુ ઐટ સિક્સ ડબલ ઝીરો ટુ ઐટ એકમ ભવન એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે હોટલ ઇલાર્ક પાછળ સ્ટેશન રોડ ભુજ કચ્છ